નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતમાં ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો છે અને આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આજથી તેમણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમજ તેમણે કહ્યું કે ચોવીસથી છવ્વીસ જૂન દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર વધશે. મિત્રો, આહવા, ડાંગ, વલસાડમાં સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે, તો સુરત, નવસારી અને તાપીમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડી શકે. અને બીજી તરફ સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં પણ આગામી ત્રણ દિવસમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં એક ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. તો બીજી તરફ રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં વરસાદનું ધમાકેદાર આગમન થયું છે. જૂનાગઢમાં એક જ કલાકમાં ભારે વરસાદથી રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. તેમજ જૂનાગઢ, વિસાવદર, ભેંસાણ, મેંદરડા, કેશોદ, વંથલી સહિતના તાલુકાઓમાં ગાજવીજ સાથે વરસાદથી ગરમી વચ્ચે લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભાવનગર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. સાથે જ સોનપરી, ઘેટી, દુધાળા, નાનીમાળ, ભૂતિયા, મોટી પાણીયાલી તેવા વિસ્તારોમાં વરસાદનું આગમન થયું હતું. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો રાજકોટના જેતપુર ગ્રામ્ય પંથકમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને પેડલા, મંડલીકપુર, ગુંદાણા સહિત વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો બીજી તરફ પોરબંદરમાં પણ બરડા પંથકમાં વરસાદ પડ્યો, જેના પગલે બગવદર, ખંભોદર, રામવાવ અને કુણવદર સહિતના ગામોમાં વરસાદથી ધોધમાર પાણી તેમજ તરબોળ થયા અને મેઘરાજાના આગમનથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. તેમજ દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં હવામાને આગાહી કરી તે પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં ખાસ કરીને નર્મદા, ડાંગ, વલસાડ અને તાપીમાં આજે મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી. આ ઉપરાંત ભરૂચ, સુરત, નવસારી, દમણ અને દાદરા નગર હવેલી ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ રવિવારે છાસઠ તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી.